રાજકોટના અમીન માર્ગ પર હોલિડે કોર્પોરેટ સ્ક્વેરમાં આવેલ વન ઝીરો વન ઝીરો ભારતની કલા અને સંસ્કૃતિની ઝાંખી કરાવતા એક્સક્લુઝિવ સ્ટુડિયોનો બીજા વર્ષમાં પ્રારંભ થયો છે. વન ઝીરો વન ઝીરોમાં સ્ત્રીઓ દ્વારા બનાવેલા વસ્ત્રોનું ઉત્પાદન કરવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારની સ્ત્રીઓને નિઃશુલ્ક વર્કશોપ કરીને હસ્તકલા શીખવાડવામાં આવે છે. પર્યાવરણને નુકસાન ન થાય તેવા કેમિકલ વાપરવામાં આવતા નથી. દેશનો કાપડ ઉદ્યોગ અને વસ્ત્રોત્પાદન ક્ષેત્રે વારસો અને સંસ્કૃતિ જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવામાં આવે છે. વન ઝીરો વન ઝીરોમાં હાથવણાટ, ભરતગૂંથણ, રંગરેજ કલાની અનેક વસ્તુઓ ગ્રાહકોને મળી રહેશે. અલગ અલગ રાજ્યોની ચૌદ જેટલી પ્રિન્ટ ક્રાફ્ટ ઉપલબ્ધ છે.
મારું નામ કોમલ વૈષ્ણવ છે. I am a founder of one zero one zero. આજે જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે, એક અમે વન ઝીરો વન ઝીરોનું હંમેશા એક મિશન રહ્યું છે કે જેટલું બને એટલું સ્ત્રીઓ સાથે એને સશક્ત કરવી, એને ટ્રેનિંગ આપવી, કેમ કે ગામડાઓ સુધી આપણે કોઈ પહોંચતા નથી, તો એમને ત્યાં જઈ અને ટ્રેનિંગ આપવાનું કાર્ય કરીએ છીએ. અને આજે અમે આપ સર્વેના માધ્યમથી વધારે લોકોને એ મેસેજ કન્વે કરવા માંગીએ છીએ કે જે લોકોને આવું કંઈ કામ કરવું હોય, અમારું જે હેન્ડીક્રાફ્ટનું કામ કરીએ છીએ એમાં જોડાવવું હોય તો અમે એ લોકોને ટ્રેનિંગ આપશું અને રોજગાર આપવાનો પણ પ્રયત્ન કરશું. અહીંયા આપણા સ્ટોરમાં ચૌદ ક્રાફ્ટ છે, જે પ્રિન્ટિંગની ક્રાફ્ટ છે. એમાંથી અલગ અલગ રાજ્યોની પ્રિન્ટિંગ ક્રાફ્ટ છે, લાઈક નાંદના પ્રિન્ટ છે, આપણે કચ્છની અજરખ બાંધણી, ગુજરાતની ટાંગલિયા વિવિંગ છે, મહેશ્વરી સિલ્ક છે, કલકત્તાની જામદાની પણ છે આપણે પાસે, અને એમપીની પણ નાંદના પ્રિન્ટ જે લુપ્ત થતી કલા છે એ પણ છે આપણી પાસે, તારાપુર પ્રિન્ટ છે. અને અમારા જે બહેનો કામ કરે છે એ સ્ટિચિંગનું પણ કામ કરે છે, એમને કટિંગથી લઈને બધી ટ્રેનિંગ આપવામાં આવે છે, પ્લસ હેન્ડવર્કની તાલીમ આપવામાં આવે છે. માચી વર્ક શીખવાડીએ છીએ, મિરર વર્ક શીખવાડીએ છીએ, પેચવર્ક અને ફેબ્રિક જ્વેલરી પણ બનાવતા શીખવાડીએ છીએ. અમારું જે સ્ટાર્ટઅપ છે, આમ જોઈએ તો ઝીરો વેસ્ટ સ્ટાર્ટઅપ છે, કેમ કે અમારા ફેબ્રિકમાંથી જે વેસ્ટ પડે છે એ વેસ્ટમાંથી શું શું બનાવી શકાય. હવે અમારા બહેનો પણ મારા કરતાં વધારે હોશિયાર થઈ ગયા છે, એ લોકોના પણ સજેશન્સ આવે છે, કેમ કે એક એનું વિઝન ઓપન થઈ ગયું છે. અમે લોકોએ હૈદરા out of state out of state વાત કરીએ તો હૈદરાબાદ કરેલું છે, ચેન્નાઈ કરેલું, મૈસૂર કરેલું છે, અને ગુજરાતમાં આપણે લોકલ રાજકોટમાં બી કરેલા છીએ, અને અમદાવાદ, બરોડા એવી રીતે ગયેલા છીએ આપણે.
એક વર્ષનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એક વર્ષને એક્સપિરિયન્સ, જે સ્ટોર એક્સપિરિયન્સ છે, કેમ કે આમ તો આ કરીએ બે હજાર સોળથી અમે કરીએ છીએ, પણ પછી એવું લાગ્યું કે બહેનોની સંખ્યા પણ વધે છે, એમની બનાવેલી પ્રોડક્ટ્સ, આજે મારા સ્ટોરમાં જેટલું પણ સ્ટીચ પ્રોડક્ટ છે એ મારા બહેનોએ એ ક્લાસના ટ્રેનિંગ લઈ અને બનાવેલી પ્રોડક્ટ છે, અને એનો મને પ્રાઉડ ફીલ થાય છે.
અને મારો મને ખુદને યકીન નહોતું કે આ લેવલ સુધી અમે પહોંચી શકશું, પણ હા, એમાં હું બધી ક્રેડિટ મારી ટીમને પણ આપીશ, કેમ કે અમે બધા જ ટીમની જેમ કામ કરીએ છીએ. અમારું વિઝન એ જ છે કે વધારે ને વધારે બહેનોને હું આમાં જોડી શકું અને એમને ટ્રેનિંગ આપી પગભર બનાવી રોજગાર આપવાનું એક ઉમદા કાર્ય જો મારાથી થઈ શકે એટલી કોશિશ કરું છું. અને આ સ્ટોરની જો મારે ફ્રેન્ચાઇઝી આપવાનું અમે વિચારી રહ્યા છીએ કે કમિંગ યરમાં ગુજરાતના અલગ અલગ શહેરમાં આની કંઈક ફ્રેન્ચાઇઝી સ્ટોર ઓપન કરવો. અને એ તમે સમજી શકો છો કે જ્યારે હું ફ્રેન્ચાઇઝીની વાત કરું છું તો મારી પાસે બેકએન્ડમાં ટીમ વધે છે અને બહેનો એટલા જ ઉત્સાહથી કામ કરે છે. અને એક વખત એક વસ્તુનું મને પ્રાઉડ છે કે જે બહેનો જ્યારથી જોડાયા છે ને ત્યારથી ટિલ ડેટ મારી સાથે કામ કરે છે, ચાહે આર્ટિઝન હોય કે બહેનો હોય. આર્ટિઝનને પણ કેવું છે, કોવિડનો ટાઈમ એવો હતો કે રોજગાર નહોતો, ત્યારે અમારા બધા જ આર્ટિઝનોને અમે થોડું થોડું કામ આપીને અમે મેં હા એને રિટેન કર્યા છે અને એ લોકો આજે પણ અમને એટલો સાથ આપે છે. એટલે આ કેવું છે, ગીવ એન્ડ ટેક છે. તમે આમ હાથ કરશો તો તમારી સામે એ લોકોનો હાથ આમ થશે જ.